રોહિત, તું કેમ કંઈ બોલતો નથી? અને ભાભી ક્યાં છે? શું થયું રોહિત? કેમ રડે છે તું? જે હોય તે મને કહે તું ભાઈ.
તારી ભાભી આ છોકરીના જન્મની સાથે જ કોમામાં ઢળી પડી છે યાર, અને ક્યારે એ હોશમાં આવે છે એ કંઈ ખબર નથી. એને વધુ સારવાર માટે મુંબઈ લઈ જવું છે. ત્યાં સુધી આ બાળકીને હું તને સોંપું છું. એની બધી જવાબદારી હું તને સોંપું છું ભાઈ. મને ખબર છે તું એને તારી દીકરીની જેમ જ રાખશે.
રોહિત, હિંમત રાખ ભાઈ. એક તો તારી તબિયત પણ ખરાબ છે અને આ બાળકીની જવાબદારી પણ તારા ઉપર છે. તું હિંમત હારી જશે તો નહીં દોસ્ત, તું હિંમત નહીં હાર.
તમે ચિંતા ના કરો રોહિતભાઈ, હું આ ઢીંગલીને જરાય ઓછું ના આવવા દઉં. મારા ખુદની દીકરીને જેમ જ હું એને સંભાળીશ.
આવતી વીસ તારીખે મુંબઈની સીએમ હોસ્પિટલમાં મારી એપોઇન્ટમેન્ટ છે. હું એને લઈને ત્યાં જવાનો છું.
હા પણ જાને ભાઈ, એપોઇન્ટમેન્ટ છે તો તું બતાવી આવ. જો તું છે ને અહીંયાની બધી ચિંતા છોડી દે, અમે ધ્યાન રાખશું. હા, બાળકીનું અમે ધ્યાન રાખશું, તું જા.
હા રોહિતભાઈ, તમારા ભાઈબંધ સાચું જ કહે છે, તમે જઈ આવો. તમે આ બાળકીની જરાય ચિંતા ના કરો, એને હું સંભાળી લઈશ.
હા ભાઈ, હું જાઉં છું.
ચાલ માર, ફૂંક માર, માર માર. અરે વાહ, happy birthday to you, happy birthday to you, happy birthday to you dear Maitri, happy birthday to you. Maitri બેટા, કેક કાપો.
હા બેટા, કેક કાપ, પછી મમ્મી પપ્પાનું મોઢું મીઠું કરાવો, પછી મમ્મી મારી દીકરીનું મોં મીઠું કરાવશે અને પછી મસ્તીનું સરસ ગિફ્ટ આપશે.
શું ગિફ્ટ લાવી છે મમ્મી મારી માટે?
એક સરપ્રાઈઝ છે બેટા, હું તને નહીં કહું. તું પહેલા મારું મોં મીઠું કરાવ, પછી હું તને કહીશ.
Okay mummy papa.
Happy birthday, happy birthday to you, happy birthday.
Mummy, cake તો કપાઈ ગઈ, હવે મારું ગિફ્ટ ક્યાં છે?
હા, એ વાત તો બરાબર. હમણાં આપું તને તારી ગિફ્ટ. શંકર, મૈત્રી માટે જે ગિફ્ટ લાવી છું એ લેતો આવતો. હવે જો તારી સરપ્રાઈઝ. આ જો મારી ઢીંગલીની સરપ્રાઈઝ. કેમ છે બેટા?
મસ્ત છે.
સારી છે ને? તને ગમે છે ને?
હા.
હમ.
રોહિતભાઈ, તમે
હા સુભાષ, આજે મારી દીકરીની બર્થડે છે તો આવવું જ પડે ને.
મમ્મી, આ અંકલ આંટી કોણ છે?
બેટા, હું અંકલ નહીં, હું તારા પપ્પા છું અને આ તારી મમ્મી છે.
નહીં, મારા પપ્પા અને મમ્મી તો આ છે.
મૈત્રીને લઈ જવા માટે આવ્યા છો તમે? રોહિત, કેટલા વર્ષ થઈ ગયા તું મૈત્રીને અહીંયા છોડી ગયો હતો. છેક સાત વર્ષે તું એની ખબર લેવા માટે આવ્યો છો? કેવા મા બાપ છો તમે?
મારી બેટી શું કરે છે? હે? અરે મૈત્રીની મમ્મી, મારી છોકરી માટે દૂધ લાવો તો.
લે બેટા, તારા માટે ચોકલેટવાળું દૂધ લાવી છું, તને બહુ ભાવે છે ને?
મારે નથી પીવું, મારે મમ્મી પાસે જવું છે.
જો બેટા, તારા માટે કેટલા બધા રમકડા લાવ્યો છું. પછી આપણે શોપિંગ કરવા પણ જવાના છે. તારા માટે મારે કેટલા ડ્રેસીસ લેવાના છે, લેવા છે ને તારે?
મારે કઈ ડ્રેસ બ્રેસ નથી લેવા, મારે મારા મમ્મી પપ્પા પાસે જવું છે. તમે મારા મમ્મી પાસે મૂકી આવો, મારે અહીંયા નથી રહેવું.
મૈત્રી, આ શું મમ્મી મમ્મીની રટ લઈને બેઠી છે? તને કેટલી વાર કહ્યું કે અનિતા તારી મમ્મી નથી?
ના, તમે મારા મમ્મી પપ્પા નથી.
તને ક્યારનો સમજાવું છું, કેમ સમજતી નથી? તારા મમ્મી પપ્પા અમે જ છીએ. ચૂપ થઈ જા હવે, નહીં તો મારીશ તને. અરે બેટા, રડે શું કામ? અમે તારા મમ્મી પપ્પા છીએ. એમણે તો તને ખાલી મોટી કરી છે.
અનિતા, ક્યાં સુધી તું આમ ઉદાસ થઈને બેસી રહીશ? જો સાંભળ, મૈત્રી આપણી દીકરી નહોતી એ વાતનો તું સ્વીકાર કેમ નથી કરતી?
શરીરનું કોઈ અંગ કપાઈ જાય તો હું કેવી રીતે કહું કે એ મારું અંગ ન હતું? સુભાષ, મૈત્રી મારું હૃદય છે, એના વગર હું કઈ રીતે રહું?
એ તો આપણી સાથે સાત વર્ષ રહીને એટલે એટલે આપણને એની માયા બંધાઈ ગઈ છે, એટલે એટલે એવું લાગે છે. અને આપણે એ હકીકત સ્વીકારવી જ પડશે કે મૈત્રી આપણું લોહી નહોતું.
લોહીના સંબંધો કરતાં કરુણાના સંબંધ તો બહુ મજબૂત હોય છે. હું મૈત્રીને તો એક ક્ષણ પણ નથી ભૂલી શકતી.
એક કામ કરો, તમે એને ફોન તો કરો, હા શું કરે છે એ તો પૂછો.
સારું, હું ફોન કરું છું અને તને મૈત્રી જોડે વાત કરાવું છું. બસ. હેલો રોહિત.
હા સુભાષ.
શું કરે છે મૈત્રી? મજામાં તો છે ને? અમને યાદ તો કરે છે ને કે પછી ભૂલી ગઈ?
મૈત્રી બીમાર પડી ગઈ છે.
શું? મૈત્રી બીમાર પડી ગઈ છે?
હલો રોહિતભાઈ, શું થયું છે મારા મૈત્રીને? મને કહો ને, એને શું થયું છે?
મૈત્રી છેલ્લા ચાર દિવસથી બીમાર છે, કંઈ ખાતી પીતી નથી અને બોલતી નથી.
પણ એને થયું છે શું?
રિપોર્ટ કરાવ્યા પણ રિપોર્ટમાં પણ કંઈ નથી આવ્યું. ડૉક્ટર કહે છે કે એને માનસિક આઘાત લાગ્યો છે.
અમે ત્યાં આવીએ છીએ, તમે મૈત્રીનું ધ્યાન રાખજો. ચાલો સુભાષ, આપણે મુંબઈ જવું છે, મારે મૈત્રી પાસે જવું છે.
અનિતા, મુંબઈ જવું એમ સહેલું નથી. મને થોડું અહીંયાનું કામ તો પતવા દે.
ગમે એ હોય, મને જવું જ છે. મને મારી મૈત્રી પાસે લઈ જાઓ.
સારું, તું તૈયાર થઈ જા.
મને કાંઈ તૈયાર નથી થવું, તમે જલ્દી ચાલો.
હા સારું, તું રડ નહીં અને ચાલ આપણે જઈએ, ચાલ.
એને તમારાથી જુદા કરીને મેં બહુ મોટી ભૂલ કરી છે.
બેટા મેં
મૈત્રી, મૈત્રી, જો બેટા, મમ્મી આવી છે. મૈત્રી બેટા, ઊભી થા બેટા. જો કોણ આવી છે, મમ્મી આવી છે, પપ્પા આવ્યા છે. મારી મૈત્રી કેમ નથી બોલતી? જો ને શું થઈ ગયું છે. મૈત્રી, મૈત્રી બેટા, આંખો ખોલ, જો તારી મમ્મી આવી ગઈ છે. મૈત્રી
એ બેટા મૈત્રી, મૈત્રી, આંખો ખોલ દીકરા.
દીકરા, આંખો ખોલ બેટા, જો મમ્મી આવી છે.
મૈત્રી, જો જો અમે તમને લેવા આવ્યા છીએ. હે મૈત્રી, જો અમે તને લેવા આવ્યા છીએ બેટા.
જો મૈત્રી.
બેટા, આંખો ખોલ દીકરા. હે દીકરા, આંખો ખોલ.
પણ મમ્મી પપ્પા તમે?
હા બેટા, જો તને મારા સાથે આવવું છે ને?
હા દીકરા,
હા.
મારી દીકરી. બેટા, હું તને લેવા આવી છું.
સાચું મમ્મી?
હા બેટા, તને લેવા આવી છું. તારે મારે સાથે આવવું છે ને?
મમ્મી, પછી તું મને અંકલ જોડે મોકલી તો નહીં દે ને?
હવે હું તને મારાથી ક્યાં અળગી નહીં કરું.
સુભાષ, હું ભલે મૈત્રીનો પિતા રહ્યો, પણ મૈત્રીના સાચા મા બાપ તો તમે જ છો. એ હવે તમારા વગર નહીં રહી શકે. તમે તમે એને તમારી સાથે લઈ જાઓ.
તું ચિંતા ના કરીશ રોહિત. હું મૈત્રીને મારી સગી દીકરીની જેમ ભણાવી ગણાવીને મોટી કરીશ. પછી એ મોટી થઈ જશે ને, આમ સમજદાર થઈ જશે ને, પછી હું તારી પાસે મૂકી જઈશ.
બેટા, એક વાર તું મારા ગલે લાગ, મારા કાળજાના કટકાને એક વાર હું ગલે લગાવી લઉં બેટા.